સુરેન્દ્રનગરના ખેરડી ગામ નજીકથી પકડાયેલા દારૂના જથ્થા પછી ચોટીલાના મહિલા પીઆઈ સહિત છ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવતા જિલ્લા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. ચોટીલાના લેડી સિંઘમ ગણાતા મહિલા પીઆઈ આઈબી વલવીને સસ્પેન્ડ કરવામાં આવતા ચોટીલાના ઘણા લોકો હતાશ થઈ ગયા છે. આઈબી વલવીએ કરેલી કામગીરીથી લોકો ઘણા ખુશ હતા. પીઆઈ આઈબી વલવીએ કેટલાક ખેરખા સહિતના લુખ્ખા તત્વોની શાન ઠેકાણે લાવી દીધી હતી અને નિર્ભયતા સાથે શ્રેષ્ઠ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવાના બનતા પ્રયાસો કર્યા હતા. લોકોનું કહેવું છે કે કેટલાક પોલીસ કર્મીઓની અંદરો અંદરની લડાઈ અને ખાખીધારીઓના રાજકારણમાં લેડી સિંઘમ આઈબી વલવીનો પણ ભોગ લેવાયો છે. મહત્વનું છે કે ખેરડી ગામ નજીક નાગરાજ હોટલ પાસેના ખુલ્લા મેદાનમાં દારૂનું કટિંગ થઈ રહ્યું હતું, જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડ્યો હતો અને ઘટના સ્થળેથી એક પિકઅપ વાન તથા એક કરોડ ઓગણીસ લાખ રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. આ જગ્યા ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવતી હોવાથી જિલ્લા પોલીસ વડાએ ચોટીલા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કર્યા છે, જેમાં પીઆઈ આઈબી વલવી ઉપરાંત છગનભાઈ ગમારા, હિતેશભાઈ ગોરધનભાઈ, ભરતભાઈ રણુભાઈ, રવિરાજ ખાચર અને હરીશભાઈ ખાવડનો સમાવેશ થાય છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.